જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી સત્સંગમાં વૈરાગ્ય મૂર્તિ તરીકે અતિ પ્રસિદ્ધ છે. તેમનો ત્યાગ જડભરત અને શુકજી સમાન હતો. સ્વામી પાણી પીવા માટે તુંબડી પણ ન રાખતા, નાળિયેરની કાચલી વાપરતા, કાયમ ભોંય પથારીએ સૂતા અને જૂના વસ્ત્રો પહેરતા. વળી ભોજનમાં પણ અતિશય નિસ્વાદી વ્રત રાખતા. એક વખત નિષ્કુળાનંદ સ્વામી વડોદરા ગયા. ત્યાં ગોપાળાનંદ સ્વામી હતા. તેમણે સ્વામીને થોડા દિવસ રોકાવાનો આગ્રહ કર્યો, પરંતુ નિષ્કુળાનંદ સ્વામીને તે શહેર પાટણમાં રહેવાનું રૂચે નહીં, તેથી ત્યાંથી ગઢડે જવાની ઈચ્છા કરી. ગોપાળાનંદ સ્વામી તો સ્વામીની રુચિ જાણતા જ હતા, પરંતુ વડોદરાના પ્રેમી હરિભક્તોનો આગ્રહ જોઈ સ્વામીને રોક્યા. ગોપાળાનંદ સ્વામી સાથે શરત કરી તે દરરોજ સાદી રસોઈ બનાવશો એ શરતે નિષ્કુળાનંદ સ્વામી વડોદરા થોડા દિવસ રોકાયા. નિષ્કુળાનંદ સ્વામી તરફ સર્વે સત્સંગીઓનો ભારે પૂજ્યભાવ હતો. તેથી જે કોઈ દર્શને આવે તે સ્વામીને આસને મેવા મીઠાઈ ભેટ લાવે. એ રીતે સ્વામીને આસને મેવા મીઠાઈના પડિયાની સંખ્યા ખૂબ વધી ગઈ. તે સ્વામીને ગમી નહીં, પણ ભાવિક ભક્તોને કહેવું શું? એવામાં એક દિવસે રોંઢાટાણે નિષ્કુળાનંદ સ્વામી પોતાના આસને બેઠા હતા. એ વખતે ગોપાળાનંદ સ્વામી ત્યાં આસને આવ્યા. ત્યારે મોકો જોઈને નિષ્કુળાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને એક દ્રષ્ટાંત આપીને પોતાની સ્થિતિનો ખ્યાલ આપ્યો કે સ્વામી, મોટા શહેરનું સેવન તો મને જાણે ઓલી ગરીબ ડોશી હતી જેને પોતાના રાજાની ઓળખાણ થઈ હતી. એક વખતે તેના કૂબામાં કૂતરી પેઠી, તે કોઈ વાતે નીકળતી નહોતી. આથી ડોશીએ રાજાને અરજ કરી કે મારા કૂબામાંથી આ કૂતરીને કઢાવી દો ને. આમ ડોશીની અરજી સુણીને નગરના રાજાએ તો તુરત જ એના સેનાપતિને હુકમ કર્યો કે જાઓ, કૂતરીને તોપે ઉડાવી દો. પછી તો રાજાની કુમક આવી ને ડોશીની ઝૂંપડી સામે તોપ મંડાણી. તેથી કૂતરીની સાથે કૂબો હોતન ઉડી ગયો. એ જ પ્રમાણે મારે આપના જેવા મહાન સદગુરુના મિલાપે અહીં વડોદરા શહેરમાં રહેવાનું થયું. તેમાં મારા આ શરીરરૂપી કૂબામાં ભૂખરૂપી કૂતરી પેઠેલી છે, પણ તેને કાઢવામાં તો આ મેવા મીઠાઈના પડિયાની તોપો મંડાણી છે, તો તેમાં મારા જેવાનો કૂબો સલામત કેટલા દિવસ રહેશે?
આ સાંભળીને ગોપાળાનંદ સ્વામી હસવા માંડ્યા અને નિષ્કુળાનંદ સ્વામીના વૈરાગ્ય ભાવને પૂર્ણપણે પામી ગયા. સ્વામીએ તુરત જ મંડળના સેવક સંતો તેમજ ત્યાંના હરિભક્તોને બોલાવીને કહ્યું કે જુઓ, તમારો ભક્તિભાવ ઘણો છે, પણ નિષ્કુળાનંદ સ્વામી રહે ત્યાં સુધી તેમની રુચિ પ્રમાણે સૌ કરજો. અસ્તુ. જય સ્વામિનારાયણ. નંદ સંતોના જીવન કવનમાંથી.
જય સ્વામિનારાયણ. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. દરરોજ વિડિયો જોવા માટે Swami Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.